નમસ્કાર દર્શક મિત્રો તુફાન ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણીયા તો જોઈએ સામાજિક વનીકરણ વિભાગ રેન્જ જંબુસર દ્વારા બીએપીએસ મંદિર પાટણમાં વનકુટીનું ખાત ખાતમુહૂર્ત કરાયું સામાજિક વિભાગ દ્વારા વખત વૃક્ષારોપણ તુલસી છોડ વિતરણ આ રીફુની મનીષાબેન આહિર માર્ગદર્શન હેઠળ કરવામાં આવતા હોય છે આજરોજ ચંબુસર બીએપીએસ મંદિર પટાંગણમાં રીન ચંબુસર દ્વારા વનકુટીનું ખાતમુહૂર્ત ચંબુસર મત વિસ્તાર ધારાસભ્ય ડી કે સ્વામી ના કરવામાં આવ્યું હતું સાથે આહિર મહામંત્રી બળવંતસિંહ પઢિયાર શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ ફોરેસ્ટર કે સીધા વિક્રમસિંહ ચાવડા બિપિનભાઈ પટેલ ડોક્ટર રાહુલજી ભૂપેન્દ્રભાઈ રાઠોડ સહિત ઉપસ્થિત રહ્યા હતા સંવાદદાતા ડીએન વાઘેલા તુફાન એસબી જંબુસર આજ રોજ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચની જંબુસર રેન્જમાં બીએપીએસ મંદિર જંબુસરમાં વન ફૂટીનું ડી કે સ્વામી ધારાસભ્યશ્રીના વરદ હસ્તે ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું